વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના દુધવાડા ગામે લૂંટ અને હુમલાનો બનાવ બન્યો હતો. દુધવાડા ગામમાં આવેલ પ્રોવિઝન સ્ટોરના વેપારી પર 4થી 5 લૂંટારુઓએ લાકડીઓથી જીવલેણ હુમલો કર્યો અને તેઓની પાસેની રોકડ રૂપિયા 40,000 સહિતનો મુદ્દામાલ લૂંટીને આ તસ્કરો ફરાર થઈ ગયા હતા. રાત્રે બનેલા આ બનાવે પંથકમાં સનસનાટી મચાવી દીધી છે. આ બનાવ અંગે વડુ પોલીસ તેમજ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે લૂંટારુઓને ઝડપી પાડવા માટે ડોગ સ્ક્વોડની મદદ લઈને તપાસ શરૂ કરી છે. સ્ટોરના માલિક રાત્રે 8 વાગ્યે પોતાની દુકાન બંધ કરીને દિવસના વકરાના આશરે રૂપિયા 40,000 રોકડા પોતાની થેલીમાં મૂકીને એક્ટિવા ઉપર ઘરે જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન અંધારામાં અચાનક ઝાડીમાંથી 4-5 જેટલા અજાણ્યા શખ્સો લાકડીઓ લઈને તેમની પાસે આવ્યા હતા અને તેમને લાકડી વડે માર મારવા લાગ્યા હતા. લાકડીના ઉપરા છાપરી ફટકા વાગતા તેમને લોહી નીકળવાનું શરૂ થયું હતું અને તેઓ નીચે પડી ગયા હતા. તેમ છતાં પણ આ શખ્સોએ માર મારવાનું ચાલુ રાખ્યું હતું. લૂંટ ચલાવીને ટોળકી આખી ફરાર થઈ ગઈ હતી. આ ઘટના દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા એક વ્યક્તિએ અન્ય લોકોને એકઠા કર્યા અને સ્ટોર માલિક પર જીવલેણ હુમલો કરાતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા.